શું કહેશો વસીમભાઈ આજના દિવસે?
આજે રવિવારના રોજ આણંદની અંદર આવેલી ફેથ મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલની અંદર અમે આણંદ, બાકરોલ, સારસા વગેરે ગ્રુપના યુવાનો દ્વારા એક અનોખી પહેલ કરવામાં આવી છે. રક્તદાન તો હંમેશા અમારી ટીમ, અમારા ગ્રુપ દ્વારા કરવામાં આવતું હોય છે, પરંતુ ખાસ આજે રક્તદાન યોજવાનો જે મુખ્ય ઉદ્દેશ હતો તે શહેરની અંદર એક દુઃખદ ઘટના બની ગઈ, જે પૂર્વ મ્યુનિસિપલ કાઉન્સિલર સાથે થઈ, એવા મરહુમ ઇકબાલભાઈ મલેકની એક સેવાક્રિય પ્રવૃત્તિને અમર રાખવા માટે અને એ જે સેવા કરતા આવ્યા હતા એ સેવા દરેકના દિલની અંદર અને દિમાગની અંદર હંમેશા માટે અમર રહે તે મુખ્ય હેતુસર આજે રક્તદાન કરવામાં આવ્યું છે. અને રક્તદાન એક એવું દાન છે કે જેનાથી કોઈ મોટું મહાદાન નથી. તો અમે પણ એવું ઈચ્છીએ છીએ કે અમારા ભાઈ અને શહેરના એક લાડીલા વ્યક્તિ દુનિયાથી પોતાના જીવ ગુમાય અને દુનિયાથી પડદા થયા છે, પણ એમની પ્રવૃત્તિઓ અમર રહે અને અમારા લોહી દ્વારા અનેક જીવો હંમેશા હંમેશા પોતાનું જીવન બચાવતા રહે એ ઉદ્દેશમાં હેતુ આજે રક્તદાન કરવામાં આવ્યું. અને સવારથી ઘણી મોટી માત્રાની અંદર આણંદ શહેરના, સારસાના, બાકરોલના યુવકો ભાગ પણ લઈ રહ્યા છે અને બહુ ખુશી ખુશી લોકો આની અંદર ઉન્માદની સાથે આજે ભાગ લઈ રહ્યા છે.
આણંદ નગરપાલિકાના પૂર્વ કાઉન્સિલર ઇકબાલ મલેક ઉર્ફે બાલાના દુઃખદ નિધનને લઈને અસ્માન Educational Foundation, Faith Foundation, Bapu Group Sarsa તેમજ બાકરોલના એક ગ્રુપ, યુવા ગ્રુપ દ્વારા એક રક્તદાન કેમ્પનું આયોજન ફેથ હોસ્પિટલ ખાતે કરવામાં આવ્યું હતું અને જેમાં એક ટાર્ગેટ રાખવામાં આવ્યો છે કે મોટા પ્રમાણમાં બ્લડ ડોનેશન કરવામાં આવે અને એના થકી સમાજના લોકોને ફાયદો થાય. આયોજકો દ્વારા અપીલ કરવામાં આવી છે કે વધુમાં વધુ લોકો આમાં ભાગ લે એમ એક યાદીમાં જણાવ્યું હતું. સાજિદ માલિક સાથે અલ્તાફ શેખ, DIU MIRROR.